Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો સવારના 9:30 થવા આવ્યા છે અને આપણે આપણા વ્લોગની શરૂઆત અત્યારે કરી દીધી છે. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જશો, હું પણ મજામાં છું. અને જો અહીંયા પ્રાશિવભાઈ રમવા બેસી ગયા છે, બા અને દાદા અને બધા. તો જો પપ્પા અહીંયા છે. પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર બતા દીજીએ.
માણસને માણસથી દૂર કરવાવાળી બે જ વસ્તુ છે, જીભ અને પૈસા.
કઈ કઈ? જીભ, જીભ અને પૈસા.
જીભ, જીભ, પૈસા, આ બે વસ્તુ દૂર કરાવે માણસને.
અરે પૈસા કેવી રીતે દૂર કરે?
પૈસો આવે એટલે માણસને ઘમંડ આવે.
હા, એ વાત તમારી બરાબર.
હા, એ રીતે જીભથી તમારે સારું પણ બોલી શકો અને નરસું પણ બોલી શકો છો.
અને જીભ એટલે ખરાબ બોલાઈ જાય એટલે માણસ દૂર થઈ જાય એમ.
આ તો આ એટલે એમ ન ગમે, એમ સંબંધ તૂટી જાય એમ. એટલે જીભ.
અને અહીંયા મમ્મી થોડુંક થોડુંક સમજાવતા જાય હારે હારે એવું લાગે છે. તો ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો પ્રાશિવ ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ કે બેટા.
પ્રાશિવ, તો જો મમ્મી શ્લોક સંભળાવી દ્યો, ચાલો તમે.
હેતુ સર્વાણિ કર્માણિ મયિ સંન્યસ્ય મત્પરા અનન્યેનેવ યોગેનમ મા ધ્યાયંત ઉપાસતે.
વાવ, જો કેટલો મસ્ત શ્લોક એ મમ્મીએ સંભળાવ્યો છે. અને પ્રાશિવભાઈ જો રમવામાં બિઝી છે. પ્રાશિવ તું રમે છો દીકુ? અરે અરે પણ કાનુ. તો મમ્મી ને પપ્પા તમે નાસ્તો કરી લીધો છે ને? તો મમ્મી ને પપ્પાએ નાસ્તો કરી લીધો.
હા, કરી દીધો બધું.
આપણે દરરોજ બાકી દોઈએ એટલે આપણે કરી લઈએ ને પછી પાછા આગળ જો જો દાદા પાસે જાય એટલે
દાદા પાસે જાવું છે. દાદા પાસે જાય તો મોજમાં જાય.
દાદા પાસે જાય ને એટલે એને આમ મોજ જ પડી જાય.
આમ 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 આમ.
ભાઈ
કબુ ક્યાં બેટા, કબુ? આ કબુ કબુ.
હા, એને ખબર નહીં દાદા આગળ એટલી મજા આવે ને કે વાત જવા દ્યો એમ.
દાદા પાસે બહુ ગમે. જો જો, દાદાને વાળ ખેંચે એમ. જો
દાદાને ઓફિસ જવું હોય ને તો આમ છાના માના જવું પડે, નહીતર એને હારે જવું હોય.
જો જો. આજે તો મારે ભક્તિબેન છે ને રોટલા શીખવાની ટ્રાય મારે છે હો. હવે જોજે બનાવ્યો.
શીખું શું હવે
ના ના, આવડી જાય સરસ, જોજે તો.
થાય ને આપણે જોતા જ આવીએ એમ.
હા, થાય જ.
થાય જ તે.
હમ.
જોઈ હજી તો નાનો એવો ટ્રાય મારું છું એમ.
ભલે નાનો તો નાનો.
આને બહુ મસળું ને
હા, તો જ મીઠો લાગે.
કોણ ખાશે આ મારો રોટલો? હું તો ખાવાની નથી.
હું ખાઈશ.
તો હાલો ભાઈ, જો મમ્મીએ કીધું કે હું રોટલો ખાઈશ તો મમ્મી ખાશે હમણાં એમ.
મારે તો મારી દીકરી ખાય, એ તો મારે બનાવી તો મારે ખાવો જ પડે ને.
કાચો પાકો હું ખાઈ જઈશ એમ.
હા, ખાઈ જાઓ.
હાલો, હા,
ભાવને પ્રેમથી બનાવીએ ને એ રોટલામાં બહુ જ મીઠાશ આવે.
એવું હોય.
હા,
હાલો, આપણે ભાવથી રોટલો શીખીએ છીએ.
પણ ઓલું કેવું, હા, ઓલું કેમ કહેવાય ને કે કરવા ખાતર હાલો કીધું છે એટલે કરી નાખીએ એમ.
ના, એવું નહીં, આ તો શીખવો તો કીધું આવડે તો.
હા, એટલે
જોકે આપણે તો પેલા છે ને મમ્મીના ઘરે હું હતી ને ત્યારે 5 થી 6 કિલો લોટ મેં બગાડ્યો હતો આવી રીતે, પણ રોટલો જ ન થયો. હવે સાસરે આવીને હવે થાય તો, પિયરમાં તો થયો જ નહોતો.
પણ એ પ્રેક્ટિસ પડી જાય ને એટલે આવડે.
આપણે પાછા અહીંયા તે ઓછા ખાઈએ અને હા, અને શિયાળામાં તે જો ને અમુક સબ્જી હોય એની હારે હોય, અને ઘણાના ઘરે તો કેવું હોય, રેગ્યુલર રોટલા બનતા જ હોય એમ.
હા, શિયાળામાં પૂરતા તો આપણે ખાઈએ છીએ. અમુક સમય, હા, તો જ એમ. હા, હોય જ અમુકને તો ઘરે તો.
એટલે એવી પાછી માર જેવી લેડીઝ હોય ને કે જેને ન આવડતા હોય, રેગ્યુલર બનતા હોય ને એટલે પછી આવડી જાય એમ.
હા, એવું જ હોય.
અને આપણે તો રેગ્યુલર બને નહીં, ક્યારેક બને, એટલે શીખવો ક્યારે એમ થાય.
હમ.
હજી કરું?
કોણે જરીક, હા, હજી કસણ થોડો.
હાલો, જો મમ્મી કે છે કડક હોય એવું લાગે, નહીતર વળી બસ મમ્મીને ખાવાનો છે એટલે બસ થોડોક વ્યવસ્થિત એ બનાવવો પડે ને, ખાય એવો જરાક, અને થોડોક ખાય એવો બનવો પડે ને.
હા. <laughs> ના ના, જેવો જેવો બને એવો તું તારે. હા, બની
પાછળ છે ને બિલ્ડિંગ બને છે ને તો ત્યાં કામ આલે છે, તો તમને અવાજ સંભળાતો હશે તો ચલાવી લેજો બધા.
અવાજ.
પછી જો મારો હું બતાવું ને પછી મમ્મીનો કેટલો મસ્ત બને છે એ તમને હું બતાવીશ એમ.
હમ. હા, મમ્મીનો પછી બતાવીશ તો બનાવી લે ને.
મમ્મીનો જો મોટો જબ્બર બનશે.
મમ્મીને જેવા કે ને એવડા કરી દે. મોટા કે તો મોટા કરી દઉં, નાનો કે તો નાનો કરી દઉં.
તમે પેલા ગામડે રહેતા હોય, પછી બધા ઓલા વાડીએ કામ કરવા આવતા હોય, એન માટે તે બનાવતા હોય, એટલે પછી તમને આમ આવડે જ તે એમ.
હા હા. હમ.
અને ગામડાના હોય, આમ હું તો ગામડે રહી નથી, નહીંતર કે મારી જેવી છોકરીઓ ગામડે રહેતી હોય ને એને હા આવડતા જ હોય.
હા, એને આવડતા હોય. એને આવડતા હોય. પેલો ફરતો થાય ને, ફરતો ટીપ આંગળી આંગળીથી બસ જો એમ.
કેવાક રોટલા આવડે છે કેજો, ફાટી ન જાય એનું ધ્યાન રાખવાનું.
<laughs>
આ છે ને અમે જુવાર, બાજરી અને મકાઈ મિક્સ કરાવી છે, એટલે ફાટવાનો થોડોક ચાન્સ રહે હે ને મમ્મી?
હા હા, એ રે થોડોક, પણ થઈ જાય છે.
કાંઈ નહીં, હવે શીખીએ, જો થાય છે કેમ.
પાછી મકાઈ હોય ને થોડી ચીકણી એટલે બહુ ઓછો વાંધો આવશે. જેવો આવડે હતું તારે એમ કરી કરીને શીખાય.
એ વાત બરાબર, જાડો પાતળો થાય પણ થાશે એવું લાગે છે જોવામાં.
હમ. હા, સરસ સરસ.
કેમ બાકી?
સરસ આવડે છે.
નાખી દઉં હવે તાવડીમાં?
હા, નાખી દે.
જો અહીંયા બતાવું, હું તાવડીમાં નાખું છું.
હા.
એ જો ભમરો નહીં પડે ને?
ના ના, પોચો હાથ રહ્યો ને તો જ ભમરો પડે.
જો મમ્મી તો છે ને મસળવા મીંડા છે, બીજો મોટો રોટલો હમણાં જોઈ બનાવશે.
પપ્પા માટે કરું ને મોટો આ.
હા, પપ્પા માટે મોટો અહીંયા જો આપણે બનાવેલો ચડે છે.
પપ્પા માટે મોટો બનાવી દો એક.
કેમ એકે બઠ્ઠા.
હમ.
ખોટી પછી બે બનાવવાનું રામાયણ જ નહીં ને.
વાડીએ જાય તો વાડીએ આવો મોટા મોટા જ બનાવવાના.
બહુ મોટા બનાવે ને એમાં તો જો ને ગામડે તાવડી કેવડી હોય મોટી મોટી.
મોટી હોય, હા. ચૂલા પર મૂકવાની હોય ને એટલે ચૂલામાં મોટો તાર થાય એટલે બધી બાજુ સરખો ચડી જાય.
એટલે હા હા મમ્મી, પણ તમે પણ વધારે પડતો મોટો બનાવ્યો, બે બનાવશો?
હા હા, ના ના, એક જ બનાવો છે.
આવડો મોટો હાથમાં રહે?
હા,
તો જો અહીંયા મમ્મી આપણો રોટલો ચડાવે છે.
તો સરસ ચડ્યો જો.
વાવ, જો કેટલો મસ્ત બન્યો હે ને મમ્મી?
હમ.
તો જો, તો આપણો રોટલો મસ્ત ફૂલીને દડા જેવો થઈ ગયો છે ને મમ્મી?
હા,
જો તો મમ્મી આને ફેરવો તો.
હાલે જો.
વાવ, મસ્ત ફૂલો છે. જો આપણો રોટલો ફૂલી ગયો છે, મસ્ત મજાનો રોટલો રે. તો જો અત્યારે છે ને 2:30 વાગવા આવ્યા છે અને મારે મમ્મીને ક્યાં જવું છે મમ્મી?
ગોંજી બોલે એક્ઝિબિશન છે ને,
શું છે ને એક્ઝિબિશન હોય ને હું મમ્મી ન જ આવી એવું બને જ નહીં. એકવાર આંટો તો મારવો જ જોઈએ. પ્રાશિવ સુઈ ગયો છે.
જઈ આવી એમ.
તો જો અહીંયા છે ને પપ્પા તે રામ રામ લખે છે બુકની અંદર.
હા, સારું ને, રામ નામ લખીએ તો સારી વસ્તુ કહેવાય.
હા, અને તમે હમણાં શું કહેતા હતા મને?
સામે કામ ચાલુ છે બિલ્ડિંગમાં.
હા, અહીંયા પાછળ. હા
હા, તો એમાં પ્રાસી કદાચ યાર નાના છોકરાઓ બે રમતા હોય એમના કપડાં પહેર્યા વગરના, તો પ્રાસીના કપડાં એ રીતના હોય ને તો થઈ ના રહેતા હોય તો એ કપડાં આપણે આપશું એને, તો એને આ ઠંડીમાં થોડું રાહત મળે.
હા હા, થઈ નો રહેતા હોય એવા. હા, સાચી વાત છે. આ ઠંડીમાં રાહત મળે ને બિચારા. હા, એ વાત તમારી સાવ સાચી.
હા,
તો આપણે આપશું એને અને જોઈ લેશું, હું કાઢી દઈશ. ચાલો ને મમ્મી જો અહીંયા બેસી ગયા છે, વાટે છે કે હાલ આપણે ફટાફટ જાવી, પ્રાશિવ સૂતો છે તો કા.
સુઈ ગયો અત્યારે સુવડાવી દીધો મેં, હાલને તો જઈ આવી એમ.
એમાં એવું છે, પ્રાશિવના છે ને ફૂલ સ્લીવના ટી શર્ટ ને એવું લેવું છે, પણ સાઈડમાં બટન આવે એવા. તો મમ્મી કહે કે સાઈડમાં બટનવાળા હોય ને તો માથું જલ્દી વહી જાય ને, અને અમારે ભાઈને છે ને થોડા કપડાં પહેરવામાં રોવું બહુ આવે હે ને મમ્મી?
બહુ જ ન પહેરવા ગમે એને.
હા, તો ઓલું સાઈડમાં બટનવાળા હોય ને, બે બટન આવે અહીંયા, તો જલ્દી પહેરાઈ જાય ને. તો મમ્મી કહે ત્યાં એક્ઝિબિશન છે ને તો ત્યાં બધું એ કે આપણને મળી રહે એમ. તો ચાલી કે આપણે આંટો મારી આવીએ એમ. તો ચાલો જઈએ.
જઈએ.
તો ચાલો અમે જઈએ, ત્યાં જઈને હું બતાવું કયા કયા સ્ટોલ છે ને બધું, બરાબર? તો જો હું ને મમ્મી બે છે ને ગોવિંદજી હોલમાં ગયા હતા, તો ત્યાંથી આવી ગયા, ત્યાં કઈ ટી શર્ટ મળ્યું નહીં હે ને મમ્મી?
ન મળ્યું.
<laughs> અને જો શાકભાજી લઈને આવ્યા હતા ને, મેથી ને ધાણા ને લીલું લસણ ને, તો જો બધું એ કર્યું. શું બનાવશું મમ્મી?
કુંભણિયા.
તો જો આજે કુંભણિયા બનાવવાના છે અમારે. પપ્પા, તમને કુંભણિયા કેવા ભાવે છે?
બહુ ભાવે Kumbhaniya bhajiya.
પ્રાશિવ તને?
ઈ જો ભૂ પીવે છે. તો જો આજે છે ને મસ્ત ગ્રીન ગ્રીન વેજીટેબલ્સ આવી ગયું છે, એટલે બનવાના છે કુંભણિયા, બરાબર ને મમ્મી?
મને ચટાકેદાર બનાવવાના છે.
આ લે લે, કુંભણિયા ચટાકેદાર આજ બનવાના હે.
આપણી પાસે ઘરની દાળ છે ને એટલે બહુ મીઠા થાય.
હા, ઘરની ચણાની દાળ છે એટલે ચણાનો લોટ અમારે ઘરનો હોય,
અમારે ભાલના ઘઉં દાળ ચણા મીઠા બહુ હોય ને એટલે.
ચણા. તો જો મસ્ત મસ્ત ફ્રેશ ફ્રેશ મેથીની ભાજી, લીલું લસણ, મરચા, આમાં કોથમીર અને પાલક અને મેથી ત્રણેય.
હા,
પછી આને વોશ કરવાનું હોય ને એટલે મિક્સ કરીને હવે વોશ કરી નાખશું. અત્યારે મમ્મી લીલું શાકભાજી કેટલું મસ્ત આવે કા?
આજે તો બહુ સસ્તું હતું પાછું.
સસ્તું હતું
ધાણા અને મેથીના દાવડા પૂરા દીધા 10 10ના.
હે, નહીતર તો કેટલું મોંઘું હોય છે એમ, ભલે શિયાળો હોય તોય કા.
આજે તો વધારે સસ્તું હતું. શાકભાજી 40નું કિલો જ હતું આજે.
તો સારું કહેવાય, નહીતર હમણાંથી શાકભાજીનો ભાવ તો બહુ વધારે હોય છે એમ, 80 રૂપિયા ને 60 રૂપિયા ને એમ.
બહુ જ હતું આજે શાક મોંઘું હતું. 60 ને 70 એમ જ હતું. હા,
ને તો શિયાળામાં પહેલાં તો કેટલું સસ્તું મળતું શાકભાજી એમ.
આજ તો થોડુંક એવું લાગે છે માર્કેટમાં થોડુંક સસ્તું હોય એવું. પૂરો શિયાળો બેઠો ને હવે.
તો જો તમારે કોઈને Kumbhaniya bhajiya ખાવા હોય ને તો ફટાફટ આવી જાજો હો. કા મમ્મી? Kumbhaniya bhajiya જેને ભાવતા હોય ને એને ફટાફટ આવી જવાનું.
મમ્મીના હાથના ભજીયા.
મમ્મી સ્પેશિયલિસ્ટ છે કુંભણિયા ભજીયાના.
શિયાળો એટલે કે Kumbhaniya bhajiya તો બનાવવાના જ છે.
હા, એ વાત સાચી તમારી. એટલે એમ બધા મેથી ને એવું ન નાખે, બધા ધાણા નાખીને કરતા હોય ને મમ્મી, પણ અમે થોડીક મેથી ને એવું નાખીએ એમ કે આમ ટેસ્ટ આવે સારો એના માટે.
હા, થોડીક જ નાખવાની મેથી એટલે એમ
હા, થોડી હોય એમ, વધારે ન હોય એમ.
ધાણા અને મેથી એટલે પાલક જ જાજુ નાખવાનું.
હા હા, તો બધા છે ને આવી જજો Kumbhaniya bhajiya ખાવા અમારા ઘરે, બરાબર ને મમ્મી?
લીલું લસણ. હા,
તો જો આપણે Kumbhaniya bhajiya બનાવવાના છે ને તો મમ્મી તૈયારી કરવા માંડે છે. આમાં ધાણા, મેથી અને પાલક ધોઈ નાખી અને એમાં નાખી દીધી છે. અને હવે શું શું નાખશું મમ્મી?
હવે એમાં આ મરચાં છે ને તીખા.
આ જો કટિંગ કરેલા મરચાં આવી કટકી કરી નાખવાની ને મમ્મી, એટલે જો એ નાખવાના.
હા
એટલે તમારે છે ને આમ તીખું મીઠું એ બધું તમારા ટેસ્ટ મુજબ હે ને.
હા, આદુ ને મરચી છે, લસણ સૂકું સૂકું લસણ.
આ આદુ મરચી અને લસણની પેસ્ટ.
હા, એની પેસ્ટ છે આવડી.
ઓકે.
પછી આ આટલું લીલું લસણ છે.
પછી જો આટલું છે ને લીલું લસણ છે. અત્યારે ઓછું આવે છે કા મમ્મી આમ લીલું લસણ ને તો શિયાળામાં તો બહુ જ આવે એમ, હજી ઓછું આવે છે.
હા, હજી ઓછું આવે છે, પણ અમે તે આખું વરસ ઓછું જ લસણ આવ્યું છે, એટલે આ વખતે એવું લાગે છે કે ઓછું આવશે એમ.
હા.
પછી 2-3 ચમચી ધાણા જીરું નાખી દઈએ.
જો મમ્મી ધાણા જીરું નાખે છે 2 થી 3 ચમચી.
3 ચમચી નાખી દઈએ, સારું લાગે. સ્વાદ અનુસાર મીઠું નાખી દેવાનું.
સ્વાદ મુજબ મીઠું.
હમ.
હવે લોટ નાખી દઈએ.
લોટ ઓછો નાખવાનો હોય ને, થોડુંક લીલોતરી વધારે રહેવા દેવાની ને આપણે.
લોટ ઓછો નાખીએ ને તો સારું. અત્યારે ગ્રીન શાક કોઈ શાકભાજી એમથી સારી હોય તો એકદમ સોફ્ટ.
એટલે ભજીયામાં તો એમાંય તે આમ નહીતર કડક કડક થાય એમ વધારે લોટ હોય તો.
લોટ વધારે હોય અને સબ્જી ઓછી હોય ને તો નકરું લોટ જ દેખાય.
હા હા, તો આપણે તો જોવો ને 4 જણા છીએ એટલે ઇનફ છે.
હા,
હવે મિક્સ કરી લેવાનું, રાબડું બનાવી લેવાનું.
મિક્સ કરતા જઈએ.
તો જો મમ્મી બેટર રેડી કરે છે. જો મમ્મીએ છે ને બેટર બનાવી નાખ્યું છે ને મમ્મી કુંભણિયાનું.
બસ રેડી હો હવે બેટર એકદમ સરસ.
જો તમને બતાવું કેટલું ગ્રીન ગ્રીન મસ્ત લાગે છે. એ હા, હવે જો મસ્ત લાગે છે, મસ્ત. હવે હાર્દિક આવે એટલે બસ હવે ભજીયા ઉતારી ઉતારીને ખાઈ લેવાના, બરાબર ને મમ્મી?
હો, હવે હાર્દિક આવે એટલી જ વાર છે.
તો જો ભજીયા પડે છે ને મમ્મી?
હા, ભજીયા પાડું જો. હાલો બધા Kumbhaniya bhajiya ખાવા માટે.
જો તો મમ્મીએ બધાને કુંભણિયા ખાવા બોલાવી લીધા છે, તો જે આવે શકે એ આવી જાજો ખાવા. અને અહીંયા જો હાર્દિક એ તે બેસી ગયા છે. હાર્દિક, કુંભણિયા ખાવા
બોલો બોલો, કેમ છે? મને શિયાળાના સ્પેશિયાલિસ્ટ છે.
એવું છે?
હા, ખાવા જ પડે.
હાલો ભાઈ, જો શિયાળાના સ્પેશિયલિસ્ટ છે મમ્મી કુંભણિયા, મમ્મીના હાથના સ્પેશિયલ હે ને.
શિયાળામાં મજા આવે.
તો ચાલો બેસી જાવી કા મમ્મી? તો હું કહેશો હાર્દિક, કુંભણિયાની મોજ?
કુમણિયા શિયાળામાં સ્પેશિયાલિસ્ટ કહેવાય, આ ખાવા જ જોઈએ.
એવું હોય, ખાવા જ જોઈએ, ન ખાવી શું થાય, એવું મજા ન આવે.
તો શિયાળાનો અનુભવ લીધો જ ન કહેવાય તમે.
કુંભણિયા તમે ન ખાવ ને તો તમે શિયાળાનો અનુભવ લીધો ન કહેવાય મમ્મી.
ખાવા જ જોઈએ.
એ વાત સાચી છે. કારણ કે શિયાળામાં તો
તો જો વેઇટ કરીને બેઠા છે હે ને,
ભૂખ લાગી છે.
જોરદારની ભૂખ લાગી છે. અને જો મમ્મીએ કુંભણિયા આપી દીધા, જો ગરમા ગરમ કુંભણિયા આવી ગયા. ચાલો બધા કુંભણિયા ખાવા. તો લ્યો ચાલો બોલાવો બધાને કુંભણિયા ખાવા.
ચલો ભાઈ, કુમણીયા ખાવા કોને કોને ખાવા છે? બોલો બોલો. 400ના કિલો.
હા, આપણે ઓલામાં લેવા જઈએ બાપા સીતારામમાં, ત્યાં 400 ના જ કિલો મળે છે ને હાર્દિક?
400 આસપાસ છે, ઉપર હોય ના.
હા, બહુ મોંઘા મળે છે, ખબર ને એના કેમ એટલો બધો ભાવ રાખતા હશે?
બધાને એટલો જ ભાવ.
એવું હોય હે ને.
હમ.
જોજો હમણાં છે ને એ લીંબુ નાખશે ને જો ઓનિયન ને બધું રેડી કર્યું છે એને.
મજૂરી એટલે હોય.
તો જો ચાલો અમે બધા જમી લઈએ. તો આજના વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. જો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમારા ફોનમાં જલ્દીથી આવી જાય. Bye bye.